કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે આપણું રાજી રાજી રહેજો. રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી, ખુશી ખુશી રહેજો મારા રણ છોડરાય. બાલુડાની ખબર તમે લેજો હો જીરે જીરે, બાલુડાની ખબર તમે લેજો હો જીરે જીરે. રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી, ખુશી ખુશી રહેજો મારા રણ છોડરાયજી. આશા ભર્યા અમે આવ્યા મંદિરીએ, આશા ભર્યા અમે આયા મંદિરીએ. દયા કરી દર્શન દેજો હો જીરે જીરે, દયા કરી દર્શન દેજો હો જીરે જીરે. તે રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી. ત્રિવિધના તાપ મારા મનને તપાવે, અમી ભરી નજર તમે રાખજો હો જીરે જીરે, અમી ભરી નજર તમે રાખજો હો જીરે જીરે. રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી. મૃગલા દેખીને અમે આવ્યા મહાબલમાં, તરસ્યાને પાણી તમે પાજો હો જીરે જીરે, તરસ્યાને પાણી તમે પાજો હો જીરે જીરે. રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી, રાજી રહેજો મારા રણ છોડરાયજી. આજે રતણા ઘૂંટડા પીધા જીવનમાં, આજે રતણા ઘૂંટડા પીધા છે જીવનમાં. અમૃત પીવડાવજો મીઠડા હો જીરે જીરે, અમૃત પીવડાવજો મીઠડા હો જીરે જીરે. રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી, ખુશી ખુશી રહેજો મારા રણ છોડરાયજી. મધદરિયે ડૂબતા નાવડાય મારા, મધદરિયે ડૂબતા નાવડા અમારા. તારક બનીને પ્રભુ તારજો જીરે જીરે, તારક બનીને પ્રભુ તારજો જીરે જીરે. રાજી રાજી રહેજો મારા રણ છોડરાયજી, ખુશી ખુશી રહેજો મારા રણ છોડરાયજી.
સપનાના સુખમાં શાંતિ નથી સાંપડી, સપનાના સુખમાં શાંતિ નથી સાંપડી, એમે એમાં દુખડા દીઠા હો જીરે જીરે, અમે એમાં દુખડા દીઠા હો જીરે જીરે. રાજી રાજી રેજો મારા રણ છોડ રાયજી, ખુશી ખુશી રેજો મારા રણ છોડ રાયજી. જેવો તેવો તો એ બાલુડા તમારા, જેવા તેવા તો એ બાલુડા તમારા. ગોવિંદની વાતને વિચારજો જીરે જીરે, ગોવિંદની વાતને વિચારજો જીરે જીરે. રાજી રાજી રેજો મારા રણ છોડ રાયજી, ખુશી ખુશી રહેજો મારા રણ છોડ રાયજી. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાજા રણ છોડની.